નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી આણંદ બસ સ્ટેન્ડ પહોંચ્યા હતા. આણંદ બોરસદ રૂટની બસમાં મુસાફરો સાથે વાતચીત કરી હતી. એસટી બસમાં સ્વચ્છતા અને સુવિધાઓની પણ સમીક્ષા કરી. વિદ્યાર્થીની માંગ પર આણંદ ડેપોને બે નવી બસ પણ ફાળવવામાં આવી. આણંદ બોરસદ અને આણંદ ડાકોર રૂટની બે બસ ફાળવવામાં આવી. આણંદ બસ મથકે યાત્રી સાથે નાયબ મુખ્યમંત્રીએ ચર્ચા કરી હતી.
હમણાં હું આણંદ બસ સ્ટેશન પર ઊભો છું, બરાબર છે. કાલ સવારથી આપણે એક બોરસદ આણંદનો રૂટ આખો દિવસ, બરાબર છે. બોરસદથી આણંદ જાય, આણંદથી બોરસદ, બોરસદથી આણંદ, આણંદથી બોરસદ, સવારથી સાંજ તક, બરાબર છે. અને બીજો એક રૂટ જોઈએ છે, બે બસ નવી મૂકી લેવાની કાલે સવારે. આણંદ ડાકોર, ડાકોર આણંદ, આણંદ ડાકોર,
સાહેબ, એક રિક્વેસ્ટ, બોરસદ જે ગાડી અહીંથી આપણે મૂકીએ ને, જૂના બસ સ્ટેન્ડ થઈને સંચાલન કરીએ.
જૂના બસ સ્ટેન્ડ મૂકવાની એમ,
અહીંથી જૂના બસ સ્ટેન્ડ થઈને.
અહીંથી જૂના બસ સ્ટેન્ડ થઈ, બરાબર છે.
નવામાંથી જૂના બસ સ્ટેશનમાં જાય.
તમે હમણાં યોગેશભાઈ અને મિતેશભાઈ જોડે વાત કરો ને, કાલ સવારથી ચાલુ થઈ જાય એવી ચિંતા કરો, બરાબર. કચરો બચરો પહેલા કરતા હવે નથી રહેતો ને, સ્વચ્છતા તો સારી રહે છે ને હવે તો. તમે બધા મદદ કરજો જરાક સ્વચ્છતા રાખવામાં. કેટલી બધી બસ મૂકે છે નવી, હમણાં બસો બસ મૂકે છે, એટલે એમાં હજી જોઈએ છે ને, કઈ બાજુની જોઈએ છે બોલો? બોરસદની જોઈએ છે. હમણાં બે દિવસમાં બસો નવી બસ આવે છે ને, એમાંથી ચાર તમને આપું.
વાહ.
હા,
ભઈલું હવે ના અડાડતો.
આપણે હજી વધારે બસ મૂકીએ, હજી વધારે લોકો ભલે આવતા, ચિંતા નહીં કરો, હું કહી લઉં છું આજે. હા ને, બાકી બધા મજામાં? હવે આ સાફ રાખવાનું અમે કર્યું, હવે તમે મદદ કરજો, આમ કચરો નહીં નાખતા બધા.
ગુજરાતના નાયબ મુખ્યપ્રધાન અને રાજ્ય પરિવહન મંત્રી હર્ષભાઈ સંઘવી આજે આણંદ જિલ્લાની મુલાકાતે હતા. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના મળેલા અધિવેશનમાં તેઓ હાજરી આપવા માટે આવ્યા હતા અને ત્યારબાદ આણંદ નવા બસ સ્ટેન્ડની ઓચિંતી તેમણે મુલાકાત કરી. મુલાકાત દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓએ રજૂઆત કરી કે તેમને યાતાયાતમાં અને જે રૂટ છે તેમાં બસ વધારવાની માંગણી કરી હતી. તેમના દ્વારા અત્યારે બે બસો આણંદને ફાળવી દેવામાં આવ્યા છે. સ્થાનિક ધારાસભ્ય યોગેશભાઈ પટેલ આપણી સાથે ઉપસ્થિત છે. સાહેબ, શું કહેશો, કયા પ્રકારેની આખો કાર્યક્રમ રહ્યો અને આ બે બસો ફાળવી છે?
નાયબ મુખ્યમંત્રી શ્રી આજે આણંદની મુલાકાતે આવ્યા હતા. એબીવીપીના સત્તરમાં અધિવેશનના ઉદ્ઘાટન ક્ષેત્રમાં પધાર્યા. ત્યારબાદ અમારી ઘણા સમયથી સાહેબ સાથે એક વિનંતી હતી કે સાહેબ, આ વિદ્યાની નગરી છે, આણંદમાં અને આજુબાજુના ક્ષેત્રોમાં થઈને લગભગ મોટી પાંચ યુનિવર્સિટીઓ આવેલી છે અને એમાં આવેલી કોલેજમાં લગભગ સાઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે. એટલે સ્વાભાવિકપણે કે આજુબાજુના ગામડાઓમાંથી આવતા વિદ્યાર્થીઓ માટે અહીંયા સરસ સુવિધા ઊભી થાય એ હેતુસર અમે નાયબ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી હતી. એના અનુસંધાનમાં આ આણંદ શહેરની મધ્યમાં આવેલું આ ખૂબ મોટી જગ્યા, વિશાળ જગ્યા છે, જેમાં અદ્યતન બસ સ્ટોપ બને જેમાં વિદ્યાર્થીઓ પોતાના બચત સમયમાં ત્યાં અભ્યાસનું કામ કરી શકે, એકબીજા સાથે વાતો કરી શકે, પોતાના વિદ્યાર્થી જીવનની યાદગાર ક્ષણો જીવી શકે, એના માટે અહીંયા અદ્યતન બસ સ્ટોપ બનાવવાની અમારી જે દરખાસ્ત હતી એ સાહેબે સ્વીકારી અને અહીંયા કેવું અદ્યતન બસ સ્ટોપ બની શકે અને જલ્દીથી જલ્દી લોકોને આ સુવિધા અપાય તેની આજે અમને પુનઃ ખાતરી આપેલી છે. સાથે સાથે આજે બસમાં પોતે જાતે બેસીને વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. સંવાદ કર્યા પછી વિદ્યાર્થીઓની સમસ્યા જાણી, સ્વચ્છતા બસોમાં કેટલી જળવાય છે એની પણ ચકાસણી કરી. સ્વાભાવિક છે કે આકસ્મિક રીતે કર્યું હોય એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય, પણ જેમ ગુજરાતના મુખ્યમંત્રીશ્રી અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીશ્રી જે સ્વચ્છતાનો સંદેશ લઈને ચાલે છે એ સ્વચ્છતાનો સંદેશ આજે બસોમાં જોવા મળ્યો. સંપૂર્ણ બસ સ્વચ્છ હતી, એનાથી સાહેબને ખૂબ સંતોષ થયો છે. અને વિદ્યાર્થીઓની માગણી પ્રમાણે આણંદથી બોરસદ આવતા અને વચ્ચેના ગામડાઓમાંથી જે વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે એ લોકોને થોડી બસોની તકલીફ હતી, તો એમણે તાત્કાલિકપણે આણંદથી બોરસદ ને બોરસદથી આણંદ, એવી જ રીતના આણંદથી ડાકોર ને ડાકોરથી આણંદ માટે સ્પેશિયલ બે બસોની તાત્કાલિક અત્યારે ફાળવણી કરી છે અને આવતીકાલથી એ બસો વિદ્યાર્થીઓની સેવામાં મુકાઈ પણ જશે.
જી હા, તો જે પ્રમાણે વિદ્યાર્થીઓની રજૂઆત હતી કે બસોની તકલીફ પડી રહી છે, ત્યારે હર્ષભાઈ સંઘવીએ તાત્કાલિક જે છે બે બસો આણંદને ફાળવી દીધી છે અને તેનું આવતીકાલે જ લોકાર્પણ કરી દેવામાં આવશે અને આણંદથી બોરસદ અને આણંદથી ડાકોર એમ બે રૂટ ડેલી કાર્યરત થઈ જશે. મહત્વનું છે કે આ જે મુલાકાત હતી આકસ્મિક મુલાકાતના કારણે જે તંત્ર એસટી વિભાગ છે તે પણ દોડતું થયું હતું અને હર્ષભાઈ સંઘવીએ જાતે બસમાં ચડીને મુસાફરો સાથે પણ કરેલી જે ચર્ચા હતી તેને અનુરૂપ આ પ્રમાણેની જાહેરાત કરવામાં આવી છે. Yashdeep Gadhvi, Gujarat first, Anand.